ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, ચોથો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર પ્રથમ બીમાર અને બાળકોની સંભાળમાં રહ્યા. દરિયાઈ માછીમારો વિશે સાંભળતા જ ત્યાંના લોકોની સેવા અર્થે ઉપડ્યા. ત્રણ ત્રણ વર્ષો તેમની સેવામાં રહ્યા. ત્યાં તેમણે 40 દેવળો સ્થાપ્યા. લોકોના સંપર્કમાં રહી તેમના વિશે ચિંતાતુર હતા. પછી તેઓ મલાકા ને મલુકુ ટાપુઓ તરફ જવા ઉપડ્યા. ત્યાં તેઓ 2 વર્ષ સુધી સેવાઓ આપી. ત્યાં તેઓ જાપાનના વતની અંજીરોની સંપર્કમાં આવ્યા. તેને શિક્ષણ આપી તેને ઈસુને અપનાવવા ને તેમને પગલે ચાલવા સ્નાન સંસ્કાર કરાવ્યો. મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર વર્તમાન પરિસ્થિતિને અનુરૂપ પોતાના જીવન કાર્યોને પાર પાડતા રહે છે. અન્યની લાચારી નિહાળી તેમના અંતરમાં પ્રેમની જ્વાળા પેટાય છે. તે અનુસાર પોતે કાર્યરત બની થાક્યા વગર પોતાનું કર્તવ્ય પાર પાડતા રહે છે. સૌનું ભલું કરતા રહે છે. તેમની દ્રષ્ટિ સદા વધુ ભલું કરવા અને હજુ બીજા પહોંચ્યા જ નથી એવા સ્થળોમાં ને પ્રદેશમાં પહોંચી જવા તત્પર છે. તેમનામાં અનન્ય ધગશ ઈશ્વર માટે તેમના અધિક મહિમા અર્થે ને માનવ સેવા કરવા તેઓ ઉત્સુક છે.
પોતાના જીવન મારફતે જેટલું થઈ શકે તેટલું ભલું કરવાની તીવ્રતા દર્શાવે છે.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે ઈશ્વર ઉપર ભરોસો રાખી રાતોની રાત પ્રાર્થનામાં ગાળી તમારી તમન્ના ને આતુરતા તમને શારીરિક રીતે દોરી લઈ જાય ત્યારે આત્મિક બળ ને શક્તિને તમે યાચતા રહ્યા. અમે જીવનની માર્મિક ઘટમાળાઓમાં ઈશ્વર પર ભરોસો રાખી આગળ ધપતા રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે સર્વ લોકોને પ્રત્યે દયાળુ અને અનુકંપાશીલ રહ્યા. અન્યની લાચારી નિહાળી સેવા કાર્યોમાં મશગુલ રહ્યા. અમારા અંતરમાં અન્ય પ્રત્યે પ્રેમ પ્રગટાવવો, અન્યની સેવામાં અમે મંડ્યા રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગ ને સંગ અનંત રહો.
ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા. ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો. અમ દેશ તમે સદભાગી કર્યો, ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો, ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.